નમસ્કાર, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. હું છું આપની સાથે કૃપા ઠક્કર. અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં આપનું સ્વાગત છે. વાસ્તુ આપણા જીવનમાં કારકિર્દી, સ્થિરતા તેમજ શૈક્ષણિક વૃદ્ધિ અને સારું માનસિક સ્વાસ્થ્ય લાવે છે અને સારા સંબંધો અને તેનાથી પણ વધારે નકારાત્મક અને સકારાત્મક બંને ઉર્જા હોય છે. વાસ્તુનો ઉદ્દેશ નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો હોય છે અને સકારાત્મક વાઇબ્સ વધારવાનો હોય છે. કલા અને વિજ્ઞાનના આ મિશ્રણને આવરીને કોઈ પણ મુશ્કેલી વિના તમારું જીવન સુધારી શકો છો. આ જ વિષય પર આજે વિશેષ રજૂઆત છે ક્યાં ખોવાયું સુખ. તો વાસ્તુશાસ્ત્રના આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહ. જી, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
નમસ્કાર.
તો આજે આપણે અમારી વિશેષ રજૂઆતમાં એક્સપર્ટ ધીરેન શાહ પાસેથી વાસ્તુ વિષયનું જ્ઞાન લઈશું, જેમણે છેલ્લા પાંત્રીસ વર્ષથી વાસ્તુ વિષયમાં ઊંડાણપૂર્વક અભ્યાસ અને પ્રેક્ટિસ કરી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે બહુમાન પણ મેળવ્યું છે. ધીરેન શાહે દેશ વિદેશમાં ચાર હજારથી વધારે લાઈવ ટીવી શો કર્યા છે. તેમણે વાસ્તુશાસ્ત્રના પાંચ પુસ્તકો પણ લખ્યા છે. તેમણે હાલમાં જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે બહુમાન પ્રાપ્ત કર્યું છે. દરેક પ્રકારના બાંધકામ પ્રોજેક્ટના પ્લાનિંગમાં તોડફોડ કરીને અથવા તોડફોડ કર્યા વગર વાસ્તુની જીવનની દરેક સમસ્યાનું સફળતાપૂર્વક નિરાકરણ તેઓ લાવી આપે છે. તો કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઉં કે આપ પણ આપની વાસ્તુ સંબંધિત સમસ્યાનો ઉકેલ ઈચ્છો છો તો ઉઠાવો ફોન અને ડાયલ કરો ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર. જી ધીરેનજી, મારો પહેલો પ્રશ્ન આપને એ છે કે બંગલોઝ, ફ્લેટ કે ટેનામેન્ટ જે હોય છે તેમાં વાસ્તુની શા માટે જરૂરિયાત પડે છે?
શા માટે જરૂરિયાત પડે છે એ કરતાં એમ કહું કે અત્યારે અતિ આવશ્યક છે.
જી
જો વાસ્તુ પ્રમાણે બંગલો છે, ફ્લેટ છે કે રેસિડેન્સ છે એ ના હોય તો આજના સમયની અંદર જે પ્રમાણે રેસિડેન્સની બાંધકામની રચના થાય છે, બંગલાની રચના થાય છે, ફ્લેટની રચના થાય છે, એની અંદર વાસ્તુ તો જોવામાં નથી આવતું, ફક્ત ફક્ત એલિવેશન જોવામાં આવે છે, ઇન્ટિરિયર જોવામાં આવે છે, સારી ભૂમિ પણ જોવામાં નથી આવતી. અને ફક્ત ફક્ત દરેક પરિવાર પોતાના બજેટ અને પોતાના અનુકૂળતા આવે એ રીતે ફ્લેટ કે રેસિડેન્સ કે બંગલાની ખરીદી કરી લેતા હોય છે અથવા તો બનાવતા હોય છે. ત્યાર પછી વાસ્તુની જરૂરિયાતને સમજ્યા વગર બનાવેલું બાંધકામની અંદર રહેવાથી હંમેશા આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક પ્રશ્નો જે જીવનમાં કાર્ય ના વિચાર્યા આવ્યા પ્રશ્નો, સમસ્યાઓ ઊભી થતી હોય છે. અને વાસ્તુ પ્રમાણે મકાન કે શહેરીકરણ કે બાંધકામ કશું જ ના હોવાના હિસાબે જે પ્રમાણે આજના સમયમાં બાંધકામ થઈ રહ્યા છે એનું કોઈ પણ ધ્યાન નથી રાખવામાં આવતું. એ જોઈએ ને તો એક વસ્તુ ચોક્કસ તમને કહીશ કે છેલ્લા ત્રીસ વર્ષની અંદર શહેરીકરણ અને ઔદ્યોગિકરણ જેટલા ફાસ્ટ થયા છે અને વાસ્તુની ઉર્જા પોઝિટિવનો બેનિફિટ નથી લીધો, તેના કારણે સામાજિક ઇફેક્ટો કઈ આવી છે એ સૌથી મોટી વાત કરીએ તો વૃદ્ધાશ્રમ વધ્યા છે, અનાથાશ્રમ વધ્યા છે, ડાયવોર્સ વધ્યા છે, ક્રાઇમ વધ્યો છે, મેડિકલ ડિસીઝ મોટા થયા છે, કેન્સર જેવી બીમારી અતિશય વધી છે, આર્થિક સમસ્યાઓ અતિશય વધી છે, મેન્ટલી લેવલ લોકોનું સ્ટ્રેસવાળું થઈ ગયું છે, કોન્ફિડન્સ લેવલ ઓછો થઈ ગયો છે. આ બધી જ સમસ્યાઓની પાછળ અલગ અલગ પરિબળો કામ કરતા હશે, પરંતુ મારો અભ્યાસનો અનુભવ એવું કહે છે કે આ બધી સમસ્યા માટે મૂળભૂત કારણ એ છે કે સારી જગ્યા પર અને સારું વાસ્તુ ના હોય એવા બાંધકામની અંદર તમારું રહેઠાણ તમે રેસિડન્સ બનાવો ત્યારે આવી બધી જ સમસ્યાઓ તમારે સતત સંઘર્ષ કરવો પડે, સમસ્યાનો સામનો કરવો પડે અને તમારું જીવન તમે રિલેક્સથી જીવી નથી શકતા. એટલે આજથી જ એમ કહેવાય કે વાસ્તુની જરૂરિયાત આજના સમયમાં અતિ આવશ્યક છે, જો તમારા પરિવારને તમે આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક રીતે તંદુરસ્ત રાખવા માગતા હોય તો. બાકી જેમ જીવન પસાર થાય જેમ પસાર તો થવાનું જ છે, પણ સંઘર્ષ વગર જીવન પસાર કરવું હોય અને સારામાં સારી રીતે જીવન પ્રકાશ પસાર કરવું હોય તો વાસ્તુ અતિ આવશ્યક છે. અને જે જે પરિવારો વાસ્તુશાસ્ત્રનો સલાહ સૂચનનો અમલ કર્યો છે એમના જીવનમાં અદ્ભુત પરિણામો, શુભ પરિણામો જોવા મળ્યા છે.
જી બિલકુલ. તો આ સાથે ધીરેનભાઈ, એ વાત કરીએ કે વાસ્તુશાસ્ત્રમાં ઘણા લોકો જે હોય છે તે માનતા નથી હોતા અને ઘણા માનતા હોય છે કે ક્યારે પણ ઘર જે હોય તે નવું બન્યું હોય ત્યારે વાસ્તુ કરાવીને જ રહેવા જતા હોય છે. તો આ પ્રમાણે વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર નિયમ અનુસાર ઘરમાં રહેવા જવું તે બાબતે ભૂમિનું કેટલું મહત્વ હોય છે?
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ભૂમિનું મહત્ત્વ અતિશય મહત્ત્વ છે, પણ તમે એક વાત જોડે જોડે એ પણ કરી કે નવા ઘરમાં રહેવા જતા પહેલાં વાસ્તુ કરીને જતા હોય છે, પણ એ વાસ્તુ એટલે ધાર્મિક પૂજા પાઠની વાત છે.
જી જી હમ
વાસ્તુ પૂજા કરીને જાય છે અને એક સારા ભાવથી જતા હોય છે કે ભાઈ આ નવા ઘરની અંદર ભગવાનની સ્થાપના કરી અને સારી રીતે જીવન પસાર થાય એવી પ્રાર્થના કરતા હોય છે.
જી
એ ધાર્મિક વિધિ વિધાન છે.
જી.
દરેક ધર્મના અલગ અલગ છે, પણ વાસ્તુશાસ્ત્રમાં ભૂમિ અતિ આવશ્યક છે. જો સારી ભૂમિ હશે ને સાચું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે થયેલું બાંધકામ હશે તો તમારા જીવનમાં કોઈ પણ જગ્યા પર સંઘર્ષ ઓછો આવશે. તમારું જીવન અતિ ઝડપથી ઉચ્ચ કક્ષાએ પહોંચશે. નામ, યશ, કીર્તિ, ફાઇનાન્શિયલ બધી રીતે ઉત્સાહ ઉમંગવાળું જીવન પસાર થશે. પરંતુ જો ભૂમિ સારી નહીં હોય અને વાસ્તુ ખાલી સારી હશે તો પોઝિટિવ પરિણામ મળશે, પણ નોમિનલ મળશે. અને જો તમારું જીવ વાસ્તુ પણ ખરાબ હોય અને ભૂમિ પણ ખરાબ હશે તો જેમ મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે તમારા જીવનમાં સતત સંઘર્ષ ભોગવવો પડશે. સતત તમારે એમ કહેવાય કે આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક દરેક ક્ષેત્રે તમારે સંઘર્ષ ભોગવવો પડશે.
જી બિલકુલ. તો વાસ્તુશાસ્ત્રમાં કહી શકાય તો આર્થિક રેસિડેન્સમાં રહેવા જઈએ ત્યારે આર્થિક પ્રગતિ આવશ્યક હોય છે, તો આ બાબતે ક્યાંય વાસ્તુશાસ્ત્ર અસર કરે ખરા?
મારા અનુભવ પ્રમાણે અને એક એક્સપર્ટ તરીકે, વાસ્તુના એક્સપર્ટ પ્રમાણે એક ચોક્કસ વસ્તુ કહીશ, અને મેં મારા પોતાના જીવનમાંથી પણ જોયેલું છે અને મારા કસ્ટમરમાં પણ જોયેલું છે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો બાંધકામ હોય અને પરફેક્ટ ઈશાન દિશા, ઉત્તર દિશા, અગ્નિ દિશા અને દક્ષિણ દિશા હોય અને સારી ભૂમિ હોય તો ચોક્કસ તમારા જીવનમાં આર્થિક રીતે સતત તમને પ્રગતિ જોવા મળે.
જી
પરંતુ વાસ્તુ પ્રમાણે જો તમારું મકાન નહીં હોય તો તમારી એક લિમિટેડ આવકમાં પ્રશ્ન આવશે, અથવા તો આર્થિક સંઘર્ષ વધારે કરવો પડશે, અથવા તો તમારી પાસે આવક હશે એના કરતાં જાવકનું પ્રમાણ વધારે હશે, એટલે આર્થિક સમસ્યામાં જ તમારું જીવન પસાર થઈ જાય, સંઘર્ષમાં જ જીવન પસાર થઈ જાય જો વાસ્તુ પ્રમાણે મકાન ના હોય તો. એટલે આર્થિક પ્રગતિ માટે હું ચોક્કસ એમ કહીશ કે દરેક પરિવારે પોતાના મકાનમાં અત્યારે જો તમને આર્થિક પ્રશ્નો નડતા હોય તો તમારા મકાનની અંદર ઈશાન દિશાનું વાસ્તુ, ઉત્તર દિશાનું વાસ્તુ, અગ્નિ દિશાનું વાસ્તુ અને દક્ષિણ દિશાનું વાસ્તુ સારામાં સારું હોવું અતિ આવશ્યક છે. જો તમારા મકાનની અંદર ઈશાન દિશાની અંદર ટોયલેટ બાથરૂમ હોય, કિચન હોય, સ્ટોર રૂમ હોય, સીડી હોય કે ઈશાન દિશા કપાઈ ગયેલી હશે તો તમે આર્થિક સંઘર્ષ જીવનમાં સતત ભોગવ્યા કરશો, એમાં કોઈ શંકા નથી, કોઈ ડાઉટ નથી. એ રીતે જો તમારા મકાનની અંદર ઉત્તર દિશાની અંદર સીડી હોય, સ્ટોર રૂમ હોય, ઉત્તર દિશા બંધ હોય કે ઉત્તર દિશામાં કિચન હોય તો પણ તમને આર્થિક સમસ્યાઓ અતિશય નડતી હશે અને જીવનભર નડશે, એટલે એનું વાસ્તુ સુધારવું જોઈએ. એ રીતે અગ્નિ દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય, અગ્નિ દિશામાં વોશિંગ એરિયા હોય, અગ્નિ દિશામાં સિંક હોય, અગ્નિ દિશા કપાઈ ગયેલી હોય, અગ્નિ દિશા વધી ગયેલી હોય, એવા અસંખ્ય વાસ્તુદોષ જ્યારે અગ્નિ દિશામાં હોય તો અગ્નિ દિશાથી જે મોટા બેનિફિટ લેવા જોઈએ લઈ નથી શકાતા. એ રીતે દક્ષિણ દિશાની અંદર બિલકુલ વજન ના હોય, ખાલી હોય દક્ષિણ દિશા, દક્ષિણ દિશા કપાઈ ગયેલી હોય કે વધી ગયેલી હોય અથવા તો દક્ષિણ દિશા વધારે પડતી નીચી હોય, અથવા તો દક્ષિણ દિશામાં ભર્યું કે એવું કંઈ પણ એરેન્જમેન્ટ, અંડરગ્રાઉન્ડ ટાંકી કંઈ પણ હોય, તો પણ તમારા જીવનમાં આર્થિક પ્રગતિ સાધી શકાતી નથી. વાસ્તુ બહુ જ ઊંડા લેવલે ઇફેક્ટ કરતું હોય છે આર્થિક પ્રગતિ માટે. જે પરિવારોને આર્થિક સંઘર્ષ નડતું હોય છે તો એમને આ પહેલી ચાર દિશાઓ ચોક્કસ પોતાના ત્યાં ચકાસી લેવી જોઈએ.
જી બિલકુલ. ઘણી વખત એવું હોય છે કે ઘણા લોકો નવી જગ્યાએ રહેવા ગયા હોય અને ત્યાં પછી તેમને આર્થિક સંકળામણ હોય તે થતી હોય છે, અતિશય તકલીફ વધી જતી હોય છે, બીમારી થતી હોય છે, અકસ્માત થતા હોય છે. નવી જગ્યા પર રહેવા ગયા પછી આ બધી વસ્તુ થતી હોય છે. તો આ બાબતે એવું કહી શકાય કે બાંધકામમાં વાસ્તુ દોષ છે?
જો આર્થિક સંકળામણ, માનસિક સમસ્યા કે સામાજિક સમસ્યા, અથવા તો તમે જે કીધું કે અકસ્માત થવા કે કોઈ પણ શારીરિક બીમારીઓ અચાનક નવી ઊભી થાય, ત્યારે ચોક્કસ કહી શકાય કે એ નવી જગ્યા પર તમે જે રહેવા ગયા છો એ વાસ્તુ પ્રમાણે મકાન નથી, રેસિડન્સ નથી, એ વસ્તુ ચોક્કસ કહી શકાય.
જી. જી. જી.
વાસ્તુ પ્રમાણે જ્યારે રેસિડન્સ ના હોય ત્યારે આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક બધી ટાઈપની સમસ્યાઓ તમારા જીવનમાં સતત આવતી હોય છે. સતત તમારા ત્યાં એ સમસ્યાનો તમારો સામનો કરવો પડતો હોય છે. એટલે તમને જે સમસ્યા નડતી હોય એ સમસ્યાને ધ્યાનમાં રાખીને એ દિશાનું વાસ્તુ જો સુધારી દેવામાં આવે તો ચોક્કસ હંમેશા સારા શુભ પરિણામ તમે મેળવી શકો છો અને વાસ્તુની સમસ્યાથી તમે બહાર આવીને તમારા જીવનને સુખી બનાવી શકો છો.
જી. તો ઘણી વખત એવું હોય છે કે વાસ્તુ પ્રમાણે બાંધકામ હોય છે, પરંતુ કોઈ જ સમસ્યા નથી નડતી અને વાસ્તુ પ્રમાણે બાંધકામ પણ છે અને વાસ્તુશાસ્ત્ર આને અનુસરતું પણ નથી, તો પણ કોઈ મુશ્કેલી ન આવે. તો એવું બની શકે કે વાસ્તુશાસ્ત્ર કરાવ્યું નથી તો પણ અહીં રહેવા ગયા પછી શાંતિ છે, તો આ બાબતે આપ શું કહેશો?
મેં સૌપ્રથમ તમને કીધું એ પ્રમાણે વાસ્તુ પ્રમાણે મકાન હોવું જરૂરી છે, પરંતુ એના બેઝિક પાયામાં ભૂમિ સારી હોવી જોઈએ.
જી. જી. બિલકુલ.
એટલે તમે જે કીધું કે વાસ્તુ પ્રમાણે મકાન નથી બનાવ્યું, એમને એમ રહેવા ગયા એ પછી કોઈ સમસ્યા નથી, સતત પ્રગતિ છે, ત્યાં એક વસ્તુ ચોક્કસ કહી શકાય કે જે જગ્યા પર રહેવા ગયા છે ત્યાંની પોઝિટિવ ઉર્જા, ભૂમિની પોઝિટિવ ઉર્જા હંમેશા સારામાં સારા ફાયદા આપતી હોય છે.
હમ. જી.
અને સાથે સાથે કદાચ જે પરિવારને પણ વાસ્તુની સમજ ના હોય, પણ વાસ્તુ પ્રમાણે કુદરતી એરેન્જમેન્ટ થઈ ગયેલી હોય, કુદરતી વ્યવસ્થા થઈ ગયેલી હોય, તો એ પણ એની મેતે એને શુભ પરિણામ આપવાની જ છે અને એ આપતી જ હોય છે. કે તમે જાણતા કે અજાણતા વાસ્તુ પ્રમાણેનું પણ મકાન તમારી જોડે આવી જાય તો તમારા જીવનમાં હંમેશા પોઝિટિવ પરિણામ મળતા હોય છે.
જી. રેસિડેન્સમાં સતત નાની મોટી બીમારી રહેતી હોય તેના માટે શું વાસ્તુ વાસ્તુ દોષ કે ભૂમિ દોષ હોઈ શકે ખરા?
અહીંયા તમને ચોક્કસ કહીશ કે જેમ અત્યારે કીધું એમ પ્રમાણે કે નવી જગ્યા પર રહેવા ગયા પછી પણ સમસ્યા ઊભી થાય, એ રીતે તમારા મકાનની અંદર જો સતત બીમારી રહેતી હોય અને નાની મોટી બીમારી ચાલ્યા જ કરતી હોય અથવા તો મોટી ગંભીર બીમારી ઊભી થાય, તો એક વસ્તુ ચોક્કસ છે કે નૈઋત્ય દિશામાં જ્યારે વાસ્તુદોષ મોટો હોય ત્યારે બીમારી ઊભી થવાની સંભાવના વધી જતી હોય છે. બીમારીના હિસાબે આકસ્મિક અવસાન થવાની પણ સમસ્યા વધી જતી હોય છે. ત્યારે નૈઋત્ય દિશાનો વાસ્તુદોષ બહુ મોટું કામ કરતું હોય છે. સાથે સાથે તમને એ પણ કહીશ, જ્યારે ભૂમિદોષ મોટો હોય ત્યારે લોહીના લગતી બીમારી થવાની પણ સંભાવના વધી જતી હોય છે. એટલે જ્યારે બીમારીનું પ્રમાણ તમારા ઘરમાં હોય અને બીમારી તમારે અલગ અલગ પ્રકારની બીમારી હોય તો એમાં સ્પેસિફિક કાયમી જે રાજરોગ કહેવાય કે બ્લડ પ્રેશર છે કે ડાયાબિટીસ છે કે એવા કોઈ પણ મોટા પ્રશ્નો કાયમી માટે જ્યારે નડતા હોય ત્યારે એના માટેની પણ નૈઋત્ય દિશા સિવાય સ્પેસિફિક બ્લડ પ્રેશર માટે ઈશાન દિશામાં કોઈ વાસ્તુદોષ હોય તો એ પરિવારમાં બ્લડ પ્રેશર આવતું જ હોય છે કોઈને કોઈ મેમ્બરને. એ રીતે ડાયાબિટીસની પણ હેરિટેજમાં આવતું હોય છે, પણ સાથે સાથે એમ કહીશ કે ડાયાબિટીસની પણ જ્યારે વાત હોય ત્યારે પણ નૈઋત્ય દિશાનું વાસ્તુદોષ કામ કરતું હોય છે. એટલે બીમારી માટેનું જે મૂળભૂત કારણ ગણીએ તો નૈઋત્ય દિશાનો વાસ્તુદોષ અને ભૂમિદોષ બહુ મહત્ત્વનું કામ કરતું હોય છે.
જી બિલકુલ. આ પ્રમાણે ઘણા લોકો એવું કહેતા હોય છે કે સંસ્કાર અને ઘડતર જે છે તે રેસિડેન્સ પ્રમાણે પણ નક્કી થતું હોય છે, તો આ બાબતે આપના મતે આપ શું કહેવા માંગો છો કે વાસ્તુ આ બાબતે ઉપયોગ કરે છે ખરા?
બહુ મહત્ત્વનો સવાલ કર્યો કે તમારી આજુબાજુની જે ઉર્જા હોય ને એ વાસ્તુશાસ્ત્ર જ ઊભું કરતું હોય છે. જો વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો પ્રમાણે મકાન તમારું બનેલું હશે તો હકારાત્મક એટલે પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થતી હોય છે, અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મકાન બનેલું ના હોય ત્યારે હંમેશા નકારાત્મક ઉર્જા ઊભી થતી હોય છે હંમેશા. તેવા સંજોગોની અંદર એમ કહી શકાય કે જ્યારે નકારાત્મક ઉર્જા જ્યારે વધારે વધારે ઊભી થાય ત્યારે તમારા જીવનમાં સમસ્યાઓનો અધક તમારા સમસ્યા નડતી હોય છે, જે કલ્પના બહારની સમસ્યા નડતી હોય છે. એટલે એમ કહી શકાય કે વાસ્તુ પ્રમાણે મકાન હોવું અતિ આવશ્યક છે.
જી બિલકુલ. તો આ સાથે હાલ આપણે વાસ્તુ શાસ્ત્રને લગતી ચર્ચા યથાવત રાખીશું, પણ આ પહેલા રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ આપનું સ્વાગત અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. જી ધીરેનજી, તો મારો પ્રશ્ન હવે આપને એ છે કે આગળની ચર્ચા પ્રમાણે મેં તમને પૂછ્યું તે પ્રમાણે સ્વભાવ અને ઘડતરમાં શું વાસ્તુશાસ્ત્ર જે છે તે ઉપયોગી બની શકે કે જે જગ્યા આપણે રેસિડેન્સ એરિયામાં જે રહીએ છીએ ત્યાં રહ્યા પછી આપણા સ્વભાવમાં કે ઘડતરમાં વાસ્તુ કેટલું ઉપયોગી?
એટલે હું તમને એ જ કહેવા માગતો હતો, આજુબાજુની જે ઉર્જા વાસ્તુશાસ્ત્ર જનરેટ કરે એ તમારા સ્વભાવમાં ઘડતર કરવામાં નિમિત્ત બનતું હોય છે.
જી
તમારા આખા સ્વભાવમાં ચેન્જ લાવવા માટે, તમારી પ્રકૃતિમાં ચેન્જ લાવવા માટે તમે જે રેસિડેન્સમાં રહેતા હોય એ રેસિડેન્સનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બનાવેલું મકાન હશે તો તમારામાં પ્રેક્ટિકલ જીવન જીવવાની એક આવડત આવી જશે, ઠરેલપણું આવશે, ઉત્સાહ ઉમંગ આવશે, દરેક નિર્ણય વિચારીને સમજી વિચારી લઈ શકો એ રીતે આવશે અને તમારા દરેક કાર્ય એના પ્રમાણે સફળ થશે, તમારો કોન્ફિડન્સ લેવલ વધશે. વાસ્તુ પ્રમાણે મકાન હશે તો સંસ્કારમાં પણ આધ્યાત્મિકતામાં આખો તો સારામાં સારા સારા સંસ્કાર આપી શકાય, નૈતિકતા, નિડરતા, સદગુણો જેવા સંસ્કાર આપી શકાય. એવું ધરપકડ કરવા માટે વાસ્તુશાસ્ત્રનું મકાન હોવું અતિ આવશ્યક છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મકાન ન હોય તારે જે સંસ્કાર આવે છે એ સંસ્કારની અંદર ચાણક્ય પણ નથી હોતું, આધ્યાત્મિકતા પણ નથી હોતું, નીતિમત્તા નથી હોતું અને તમે જીવન પસાર કરો છો તારે ફક્ત ફક્ત એક જ ધ્યેય હોય છે.
ધીરેનજી, હું આપને રોકવા માંગીશ. આપણી સાથે એક દર્શક મિત્ર ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ?
હા, મારું નામ સુરેશભાઈ.
જી, આપ ક્યાંથી વાત કરો છો?
હું પાદરાથી વાત કરું છું.
જી, તો તમને વાસ્તુશાસ્ત્રને સંબંધિત શું સમસ્યા છે, શું મૂંઝવણ છે, વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહને આપ પૂછી શકો છો.
બસ મારે એટલું જ પૂછવું છે સાહેબ કે મારા ઘરનો મેઇન દરવાજો ખરો ને, એ ઉત્તર દિશા તરફનો છે.
હા જી.
હાજી હાજી
અને ઉત્તર દિશા તરફનો છે.
જી,
આજે હું સમજી ગયો, તમે શું પૂછવા શું માગો છો?
તો એટલે ઘરમાં ગમે તેટલું કમાઈએ પણ પેલા પૈસા બચતા નથી, વપરાઈ જ જાય છે, ખર્ચા થઈ જ જાય છે.
બરાબર, એટલે ઉત્તર દિશાનો દરવાજો સારામાં સારો કહેવાય કે ઉત્તર દિશાનો દરવાજો કુબેરનો દરવાજો કહેવાય, આર્થિક ઉન્નતિ માટે સારો દરવાજો કહેવાય. હવે તમારી સમસ્યા આવકના પ્રમાણમાં જાવક વધારે છે. તમારા મકાનમાં અગ્નિ દિશા અને વાયુ દિશામાં શું વ્યવસ્થા છે?
મારે અગ્નિ દિશામાં, એટલે અગ્નિ દિશામાં બેડરૂમ છે મારો.
અને વાયુ દિશામાં
વાયવ્ય દિશામાં કિચન છે, રસોડું.
વાયુ દિશામાં કિચન છે, ઉત્તરમુખી છે કે પશ્ચિમમુખી છે?
એ પશ્ચિમ નવો પશ્ચિમ મુખી હશે.
જોઈને જરા કહેશો, જો ઉત્તરમુખી હશે તો તમને આવક કરતાં જાવકનું પ્રમાણ વધારે રહેશે અને પશ્ચિમમુખી હોય અને જો તમે તમારા મક બહારની વિન્ડો પશ્ચિમમુખી વાયુ દિશામાં ખુલ્લી રાખી હશે તો તમને પ્રશ્ન એ રીતે બારીઓ બંધ હશે તો વધારે પ્રશ્ન નડશે, બારીઓ ખુલ્લી રાખશો તો પ્રશ્ન ઓછો નડશે. અને વાયુ દિશાનું કિચન જ્યારે હોય ત્યારે એનું ફ્લોરિંગ લેવલ નીચું હોય અને અગ્નિ દિશાનું બેડરૂમ હોય ત્યારે અગ્નિ દિશા અને વાયુ દિશાનો બેના ફ્લોરિંગમાં ડિફરન્સ આવે ત્યારે આવક કરતાં જાવકનું પ્રમાણ વધી જાય. અહીંયા બે વસ્તુ તમારા ત્યાં માર્કિંગ થાય છે, કાં તો વાય દિશામાં ઉત્તરમુખી કિચન હોય તો એને પશ્ચિમમુખી કરી દો, અને બીજી વસ્તુ છે કે તમારે લેવલિંગને બરાબર ના હોય તો અગ્નિ દિશામાં જે ફ્લોરિંગ લેવલ છે એ સેમ લેવલ વાય દિશાનું કરી દો, તો તમારો પ્રશ્ન નાઇન્ટી નાઇન પર્સન્ટ સોલ્વ થઈ જશે. અને વાય દિશાનો બારી બાયના મેક્સિમમ ખુલ્લા રાખો.
જી ધીરેનભાઈ, મારું મારું છે ને ફ્લોરિંગ આખે આખું એક જ એક સરખું જ છે ફ્લોરિંગ આખું.
નમસ્કાર સાહેબ. કિચનનો જ્યારે પ્લેટફોર્મ હોય ત્યારે એની નીચેનો જે ભાગ હોય એ હંમેશા નીચો હોય.
હા.
તમે ના હોય તો જોઈ લેજો,
ઓકે ઓકે, સમજી ગયો.
બરાબર? આજે
જી સુરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જે દર્શકો, તો આપને વાસ્તુ સંબંધિત કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો તમે અમારા એક્સપર્ટ ધીરેન શાહ પાસેથી વાસ્તુ વિષયનું જ્ઞાન લઈ શકો છો. તો ધીરેનજી, આપણે વાત કરી રહ્યા હતા.
સંસ્કારની જ્યારે વાત કરીએ તો ધડકનની, ત્યારે જો આપણા પરિવારમાં દરેકે દરેક મેમ્બરને વિનય, વિવેક, એજ્યુકેશન, સંસ્કાર, આધ્યાત્મિકતા, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આચાર વિચાર રાખવા હોય તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મકાન હોવું અતિ આવશ્યક કહેવાય છે અને હોવું જ જોઈએ.
જી
તો જેથી કરીને તમારા પરિવાર માટેના એકબીજા માટે લગાવ રહે, એકબીજાના માન સન્માન રહે અને એકબીજાનો ઉત્સાહનો ઉમંગ સાથે જીવન આનંદિત પસાર કરી શકાય.
જી બિલકુલ. ધીરેનજી, ઘણી વખત એવું થતું હોય છે કે ઘરમાં રેસિડેન્ટ એરિયામાં જ્યાં રહેતા હોઈએ ત્યાં એ ઘરમાં રહેવા ગયા પછી સતત સ્વભાવ જે છે તે ચીડિયાપણો થતો હોય છે, વાદ વિવાદ થતા હોય છે, ઝઘડા થતા હોય છે. તો આ બાબતે શું વાસ્તુ ક્યાંય અસર કરે છે ખરા?
વાસ્તુ સો ટકા અસર કરે છે તમારા સ્વભાવ સાથે. લોહીના સંબંધો હોય છતાંય પણ એ પરિવારમાં વાદ વિવાદ વધારે થતા હોય, રોજ ઝઘડા થતા હોય, એકબીજાનું મોઢું પણ જોવું ના ગમે, અથવા તો ચીડિયો સ્વભાવ થાય, આક્રમણ થાય, ઘરમાં રહેવું ના ગમે.
જી
જ્યારે ઘરમાં જ્યારે વાસ્તુ દોષ થાય ત્યારે એવી પ્રકારની નકારાત્મક ઉર્જા ઊભી થતી હોય છે, એના હિસાબે આ સ્વભાવ થતો હોય છે. ત્યારે એવા સંજોગોમાં અગ્નિ દિશામાં દોષ હોય અને વાયુ દિશામાં જ્યારે દોષ હોય ત્યારે આ વસ્તુ થતી હોય છે. અને બીજું, બારી બાયના સતત બંધ રહેતા હોય અને ઉત્તર દિશા અને પૂર્વ દિશા બંધ હોય અને સૂર્યપ્રકાશ ઘરમાં જ્યારે ઓછો આવતો હોય અને નીટ એન્ડ ક્લીન ઘર ના હોય, ચોખ્ખાઈ ના હોય અને ભડકીલા કલર હોય, ડાર્ક કલરવાળું ઘર હોય ત્યારે આવું સ્વભાવ બનાવવામાં કામ કરતું હોય છે. ત્યારે વાસ્તુ પ્રમાણે હંમેશા બારી બાયના ખુલ્લા રાખવા જોઈએ, નીટ એન્ડ ક્લીન ઘર રાખવું જોઈએ અને સોબર કલર વાપરવા જોઈએ. વ્હાઇટ કલર છે, યલો કલર છે, એવા સોબર કલર વાપરવા જોઈએ, જેથી કે મગજને મેન્ટલી પીસફુલ શાંતિ આપી શકે એવા કલર વાપરવા જોઈએ, તો ઘરમાં આવો સ્વભાવ ના થાય. એટલે વાસ્તુ પ્રમાણે મકાન હોવું અતિ આવશ્યક છે. સ્વભાવ બનાવવામાં આ કામ કરતું હોય છે.
જી, તો આ પ્રકારે આપણે વાત કરી કે આ પ્રમાણે વાદ વિવાદ થતા હોય છે. તમે કહ્યું કે ઘરમાં લોહીના સંબંધ હોય પણ મોઢું જોવું ના ગમતું હોય, તો આ બાબતે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કેવું ઘર હોવું જોઈએ કે આનાથી ઝઘડા, તણાવ આ બધું ન થાય?
સૌપ્રથમ તો નવે નવ દિશાનું વાસ્તુ પરફેક્ટ હોવું જોઈએ.
જી.
જેમ કે ઈશાન દિશાની અંદર મંદિર હોવું જોઈએ, પૂર્વ દિશાની અંદર તમારો સ્ટડી રૂમ અથવા તો મંદિર પણ ચાલે, અગ્નિ દિશામાં કિચન હોય, દક્ષિણ દિશામાં સ્ટેર અથવા તો લિફ્ટ અથવા તો ટોયલેટ બાથરૂમ ચાલે, નૈઋત્ય દિશા માસ્ટર બેડરૂમ ચાલે, પશ્ચિમ દિશામાં પણ બેડરૂમ ચાલે અથવા તો પશ્ચિમ દિશામાં સ્ટેર અથવા તો લિફ્ટ અથવા તો ટોયલેટ બાથરૂમ ચાલે, વાયુ દિશામાં ગેસ્ટ રૂમ હોય તો ચાલે અથવા તો ડ્રોઈંગ રૂમ હોય તો ચાલે, ઉત્તર દિશામાં ડ્રોઈંગ રૂમ, ઈશાન દિશામાં ડ્રોઈંગ રૂમ ચાલે. એક આ નોર્મલ અને મધ્ય ભાગ બિલકુલ ખાલો હોય ખાલી હોવું જોઈએ. એક આ નોર્મલ સારું વાસ્તુ હોય એ જરૂરી છે. સાથે સાથે મેક્સિમમ બારી બાયણા હોવા જોઈએ. બીજું હાઇટ સારી હોવી જોઈએ, ફ્લોરિંગથી લઈને ટોપ લેવલની હાઇટ સારી હોવી જોઈએ. મિનિમમ દસ કે બાર ફૂટની હાઇટ હોય તો સારામાં સારી ઉર્જાનું સર્ક્યુલેશન થતું હોય તો સારું સારું વાસ્તુ હંમેશા સારું જીવન આપતું હોય છે.
જી બિલકુલ. તો તમે જે પ્રમાણે કહ્યું કે ઘરમાં વાદ વિવાદ થતા હોય, સતત તણાવ હોય, ત્યારે આ બધી જ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે અને આ પ્રમાણે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘર હોવું તે પણ ખૂબ અનિવાર્ય છે. જી ધીરેનજી, આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રને પણ તમે ખૂબ સારી રીતે માહિતગાર કર્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.
તો ધીરેનજી સાથેથી આપણે વાસ્તુ સંબંધિત તમામ પ્રકારની માહિતી લીધી અને ધીરેનજી આપણી સાથે જોડાયા. આ પ્રકારની તમને કોઈ પણ વાસ્તુ સંબંધિત સમસ્યા કે મૂંઝવણ હોય તો તમે દર રવિવારે સવારે સાડા દસ કલાકે અમારા એક્સપર્ટ ધીરેન શાહ સાથેથી તમે વાસ્તુ સંબંધિત કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકો છો. તો ક્યાં ખોવાયું સુખમાં અત્યારે બસ આટલું. હું રજા લઉં છું. નમસ્કાર.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો. પાંચસો સાત વોલ સ્ટ્રીટ એક, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number nine two two seven two three six one eight eight, nine zero nine nine six one two one seven nine. Email I D direction vastu at the rate Gmail dot com.